Narmada જિલ્લાની ધારીખેડા સુગર ફેક્ટરી દ્વારા આજરોજ ખેડૂત શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંસદ મનસુખ વસાવા અને સુગર ફેક્ટરીના ચેરમેન ઘનશ્યામ પટેલ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા તાજેતરમાં સંસદના બંને ગૃહોમાં પસાર કરવામાં આવેલા કૃષિ બિલનું ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે રાજ્ય સરકારની વિવિધ યોજનાઓની પણ માહિતી આપવામાં આવી હતી. ત્યારે કેન્દ્ર સરકારના કૃષિ બિલનો કોંગ્રેસ સહિતના વિપક્ષો વિરોધ કરી રહ્યા છે, ત્યારે લોકોને કાયદાની સાચી માહિતી મળે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આગેવાનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે વિપક્ષ દ્વારા રાજકીય રીતે વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આ કાયદો ખેડૂતોને લાભદાયી થશે અને તેનાથી ખેડૂતોને લાભ થશે.
પ્રધાનમંત્રી માનનીય NarendraModi સાહેબની નેતૃત્વવાળી કેન્દ્રની સરકારે દેશના ખેડૂતોના હિતમાં રાજ્યસભા અને લોકસભામાં ખેડૂત સુધારા વિધેયક બિલ પાસ કર્યું છે. એ દેશના ખેડૂતોના હિતમાં છે. ખેડૂતોની આવક બમણી કરવા માટેનો આ બિલ પાસ કર્યું છે. એનાથી ખેડૂતો ગેરમાર્ગે ના દોરાય. કેટલાક પોલિટિકલી દ્રષ્ટિએ કોંગ્રેસના લોકો એનો વિરોધ કરી રહ્યા છે, એ માત્ર પોલિટિકલ વિરોધ છે.
ખૂબ સરસ મજાનો એક નિર્ણય લીધો. હમણાં સાડત્રીસો કરોડ રૂપિયા આ રેલમાં જે લોકોને નુકસાન થયું છે તેવા સભાસદોને એક હેક્ટરે દસ હજાર, વધારેમાં વધારે બે બે હેક્ટર સુધી કુલ મળીને વીસ હજાર રૂપિયાની સહાય એ લોકોને કેવી રીતે મળે, ઘણા સભાસદોને ખબર નથી, તેને ખબર આપી. ફોર્મ ભરવા માટે અમે સુગર ફેક્ટરીમાં વ્યવસ્થા કરી છે, બચેવાડા ચિલિંગ સેન્ટર પર પણ વ્યવસ્થા કરી, એપીએમસીમાં અને જીનમાં અમારી જે સહકારી સંસ્થાઓ છે ત્યાં એક કર્મચારી બેઠેલો છે, એ આ બધાના ફોર્મ પણ ભરવાનું કામ કરે છે. આ ઉપરાંત.